નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ મે બે હજાર ચોવીસ વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો ત્રીસથી ઊંચા ભાવ બારસો ને નેવું રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને સોળ રૂપિયા. કોડીનાર અગિયારસો પંચોતેરથી તેરસો ને ચાલીસ રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એકત્રીસ રૂપિયા. જેતપુર નવસો એકાવનથી તેરસો ને પંદર રૂપિયા. પોરબંદર એક હજારથી અગિયારસો ને પાસઠ રૂપિયા. વિસાવદર એક હજાર પંચાવનથી બારસો ને એકાણું રૂપિયા. મહુવા એક હજાર પંચાવનથી તેરસો ને છ્યાસી રૂપિયા. ગોંડલ અગિયારસોથી ચૌદસો ને છત્રીસ રૂપિયા. કાલાવડ અગિયારસો દસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. જુનાગઢ એક હજારથી બારસો ને છત્રીસ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકતાલીસ રૂપિયા. ભાવનગર એક હજાર પંચોતેરથી અગિયારસો ને સડસઠ રૂપિયા. તળાજા એક હજારથી બારસો રૂપિયા. હળવદ એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા. જામનગર નવસોથી બારસો રૂપિયા. દાહોદ બારસોથી તેરસો ને સાઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો ચાલીસથી ઊંચા ભાવ તેરસો ને વીસ રૂપિયા. અમરેલી એક હજારથી બારસો ને એકાવન રૂપિયા. કોડીનાર એક હજાર દસથી બારસો ને અડતાલીસ રૂપિયા. સાવરકુંડલા બારસો પચાસથી તેરસો ને એકવીસ રૂપિયા. મહુવા એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા. ગોંડલ નવસો અગિયારથી તેરસો ને એકોતેર રૂપિયા. કાલાવડ નવસો પચાસથી બારસો ને પંચાવન રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને છ્યાસી રૂપિયા. ઉપલેટા અગિયારસોથી બારસો ને ચાલીસ રૂપિયા. જેતપુર નવસો એકવીસથી બારસો ને એકતાલીસ રૂપિયા. ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો ને ચોવીસ રૂપિયા.
રાજુલા એક હજાર પાંચથી તેરસો ને પચીસ રૂપિયા, મોરબી એક હજાર છત્રીસથી અગિયારસો ને પંચાણું રૂપિયા, જામનગર નવસો પચાસથી તેરસો ને પંચાવન રૂપિયા, ભેસાણ આઠસોથી બારસો ને પંચાવન રૂપિયા, ધારી એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને બાર રૂપિયા, ખંભાળિયા આઠસો પચાસથી બારસો ને બે રૂપિયા, પાલીતાણા એક હજાર પાંત્રીસથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, લાલપુર એક હજારથી એક હજાર ને પચાસ રૂપિયા, ધ્રોલ એક હજાર ત્રીસથી અગિયારસો ને બાણું રૂપિયા, હિંમતનગર અગિયારસો ત્રીસથી પંદરસો ને સોતેર રૂપિયા, પાલનપુર અગિયારસો એકવીસથી ચૌદસો ને સોળ રૂપિયા, મોડાસા તેરસોથી તેરસો ને બાસઠ રૂપિયા, ડીસા એક હજાર એકાણુંથી અગિયારસો ને બાણું રૂપિયા, ઈડર બારસો એંશીથી પંદરસો ને દસ રૂપિયા, ભીલડી અગિયારસો એકાવનથી અગિયારસો ને બાવન રૂપિયા, દિયોદર બારસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.